ગુજરાતના અનેક શહેરોને છેલ્લા કેટલાક સમયથી બોમ્બ બ્લાસ્ટની ધમકીઓ મળી રહી છે, ત્યારે વડોદરાના હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે બીજી તરફ બ્લાસ્ટની ધમકીઓ મળતા વાલીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. તેમજ હાલમાં સ્કૂલમાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે.
સિગ્નસ સ્કૂલમાં આજે સવારે એક મેલ મળેલો છે, જેમાં એવી ધમકી આપેલી છે કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવેલો છે. મેલ મળતા જ સ્કૂલના પ્રિન્સિપલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો અને પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. Local police, B D D S, S O G, cyber તમામ અહીંયા પહોંચી ગયા છે અને આ કાર્યવાહી શરૂ કરી દીધી છે. સ્કૂલમાં બાળકોને મોકલી દેવામાં આવેલા છે ઘરે અને એમના વાલીઓએ આવીને બાળક લઈ ગયા છે. બધા બાળકો સુરક્ષિત એમના ઘરે પહોંચી ગયા છે અને હાલમાં અહીંયા ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, મેલ ક્યાંથી આવ્યો, કઈ હમણાં કઈ ખબર પડી?
હાલમાં તપાસ ચાલુ છે. મેલ જ્યાંથી આવ્યો છે, આઈપી એડ્રેસ, બધી તપાસ અત્યારે કરી રહ્યા છે અમે લોકો.